લોકસભા અને રાજ્યસભામાં વિરોધ પક્ષના કુલ મળીને એકસો તેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવાના મુદ્દે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા ધરણા બાદ વ્યાપક સૂત્રોચ્ચાર કરતા પોલીસે તમામની અટકાયત કરવામાં આવી. લોકશાહીના આધારસ્તંભ સભા સંસદમાં વિરોધ પક્ષના કુલ મળીને એકસો ને તેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવાના મુદ્દે સમગ્ર દેશમાં આક્રોશ વ્યક્ત થઈ રહ્યો છે. ખાસ કરીને અલગ અલગ વિરોધ પક્ષના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ, આગેવાનો આંદોલન ચલાવી રહ્યા છે, જેના ભાગરૂપે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ આજે બપોરના બાર કલાકે ભુજના જ્યુબિલી સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ યજુવેન્દ્રસિંહ શૈલેન્દ્રસિંહ જાડેજાના નેતૃત્વ હેઠળ જિલ્લા અને તાલુકાના તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ વગેરેએ આજે હાથમાં બેનર ધારણ કરી સૂત્રોચ્ચાર સાથે વ્યાપક આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. એક તકે પોલીસ અને કોંગ્રેસના કાર્યકર્તા, પદાધિકારીઓ આમને સામને શાબ્દિક ટપાટપીમાં આવી ગયા હતા. દરમિયાનમાં પોલીસની એડવાન્સ તૈયારી રૂપે તમામ કાર્યકર્તા અને જિલ્લા સમિતિના પ્રમુખ યજુવેન્દ્રસિંહ શૈલેન્દ્રસિંહ જાડેજાની ધરપકડ કરવામાં આવી હતી, અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને બાદમાં કાયદેસરની કાર્યવાહી બાદ તેમને મુક્ત કરવામાં આવ્યો હતો. સવાલ એ થાય છે કે કુલ મળીને એકસો ને તેતાલીસ સાંસદોને જે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે તે સમગ્ર દુઃખદ ઘટના છે અને લોકશાહી માટે આ સમગ્ર ઘટના કલંકિત હોવાની વાત આમતક ટીવીની સાથેની વાતચીતમાં ઉચ્ચારવામાં આવી હતી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, પદાધિકારીઓ અને આગેવાનો આ ધરણાના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
જે છેલ્લા દિવસોમાં જે રીતની દેશની પરિસ્થિતિ થઈ રહી છે, જે રીતે દેશની સાંસદ ચાલી રહી છે, એ ખરેખર એક ચિંતાજનક બાબત છે. આજ જ્યારે વિપક્ષના સાંસદો જ્યારે વિરોધ પ્રદર્શન કરતા હોય અને દેશના ગૃહમંત્રીની જ્યારે સ્ટેટમેન્ટ માટેની માંગણી કરતા હોય ત્યારે લગભગ દોઢસો જેવા સાંસદોને, એકસો છેતાલીસ જેવા સાંસદોને સસ્પેન્ડ કરી નાખવા અને વિપક્ષની અવાજ દબાવી એ ખરેખર બહુ ગંભીર બાબત છે. આજે જે સાંસદના સહીથી જે વિરોધા જે વિરોધ કર્યો એ એ વ્યક્તિ એમાં ગયો તો, સંસદમાં પહોંચ્યો હતો, એના ઉપર હજી કોઈ તપાસ કે સાંસદ ઉપર હજી કોઈ પણ પગલાં લેવામાં નથી આવ્યા અને આ રીતે વિપક્ષના સાંસદોને હેરાન કરીને સસ્પેન્ડ કરવામાં આવે છે એ ચિંતાજનક બાબત છે. અને કોંગ્રેસ પક્ષ હંમેશા માને છે કે એક મજબૂત વિપક્ષ જ એક મજબૂત દેશ કરી ચાલી શકે છે. ત્યારે આ બધા સાંસદોના જે નિલંબિત સાંસદોના સપોર્ટમાં અને દેશમાં લોકશાહી બચાવવા માટે આજ કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા અહીં આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.
કઈ રીતે વિરોધ પ્રદર્શન કરશો?
કઈ દેશું પછી કેમ ચાલે?